માંડવીની આશ્રમ શાળામાં વિદ્યાર્થિનીની છેડતીના મુદ્દે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ નિવેદન આપ્યું છે. ઘટના શિક્ષણ જગત માટે શરમજનક હોવાની વાત કરી છે. આશ્રમ શાળાના આચાર્યની ધરપકડ કરી લેવામાં આવી છે. આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટીની કલમો લગાવવામાં આવી છે. આચાર્યને સસ્પેન્ડ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ પ્રકારની ઘટના ફરીવાર ન બને તે માટે તકેદારી રાખવામાં આવશે.
સંદેશો આપીને એ જે પ્રિન્સિપાલ હતા એને તાત્કાલિક તમે સસ્પેન્ડ કરી દો, એને હોદ્દા ઉપરથી દૂર કરો. અને જાતે મેં હર્ષભાઈને ફોન કરીને ટેલિફોનિક સંદેશો આપીને તાત્કાલિક એના ઉપર એટ્રોસિટી દાખલ થાય તેના માટે ડીવાયએસપી સુરતને હર્ષભાઈએ ફોન કર્યો અને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવ્યા. ત્યાર પછી એના ઉપર એટ્રોસિટી દાખલ થાય અને એ પણ એમ એવી રીતે એટ્રોસિટી દાખલ થાય કે એના ઉપર દીકરીઓને સામે રાખીને, કેમેરામેનને ઊભા રાખીને કે જે પાછળથી પણ તકલીફ ન પડે તેના માટે કેમેરા દ્વારા ગ્રાફિક વિડીયો દ્વારા ગ્રાફિક કરીને એને ઉતારીને મેં કેસ દાખલ કરાયો છે. અને સાથે બીજો એક કેસ દાખલ થયો છે પોસ્પો, એક પોસ્પો પણ એમના ઉપર દાખલ થઈ ગયો છે. એટલે આવા જે નરાધમો છે એ નરાધમોને કોઈ કાળે ચલવી લેવામાં નહીં આવે.